નવસારી એલસીબીની ટીમે 14.94 લાખનું શંકાસ્પદ નકલી ઘી ઝડપી પાડ્યું છે. નવસારી એલસીબીની ટીમે ઓણછી ગામની સીમમાં દંડેશ્વર પાટિયા પાસે બારડોલી રોડ ઉપર આવેલી શિવ ફૂડ પ્રોડક્ટ નામની ફેક્ટરીમાંથી 14.94 લાખનું શંકાસ્પદ નકલી ઘી ઝડપી પાડ્યું છે. ગુજરાત નકલીની બોલબાલા વચ્ચે નવસારીથી નકલી ઘીની ફેક્ટરી ઝડપાઈ છે. ગાયનું ઘી શુદ્ધ ઘી મેળવવા માટે ગમે તેટલા પૈસા ખર્ચી નાખતા હોય, પરંતુ કેટલાક લોભિયા વેપારીઓ ઘીમાં ભેળસેળ કરી ઊંચો આર્થિક લાભ મેળવતા હોય છે. આવા વેપારીઓ પર પોલીસની બાજ નજર હોય છે. તો નવસારી એલસીબીને બાતમી મળી હતી કે બારડોલી રોડ ઉપર આવેલા ગામની સીમમાં દંડેશ્વર પાટિયા પાસે શિવ ફૂડ પ્રોડક્ટ નામની કંપની છે, જે સુખવંત બ્રાન્ડિંગથી ગાયનું શુદ્ધ ઘી વેચવાનો દાવો કરે છે. જેના આધારે કંપનીમાં છાપો મારી પોલીસને 14,94,262ની કિંમતનું 3133.98 કિલો બનાવટી ઘીના જથ્થાને જપ્ત કર્યું હતું. સાથે જ ફૂડ એન્ડ ડ્રગ વિભાગને બોલાવી ઘીના સેમ્પલ લઈ ચકાસણી માટે મોકલવામાં આવે છે. ત્યારે ઘી બનાવવાની સાધન સામગ્રી, જેમાં પામોલીન તેલ, એસેન્સ ક્રીમ તેમજ લેપટોપ મળી કુલ 25,12,698 રૂપિયાનો મુદ્દામાલ સીઝ કર્યો છે. એલસીબીએ કંપનીના સંચાલક વિક્કી રાજેશભાઈ ચોખાવાલા તથા લવ રાજેશભાઈ ચોખાવાલાને નોટિસ આપી છે અને નવસારી રૂરલ પોલીસ મથકે જાણજોગ ફરિયાદ દાખલ કરી છે.
આજરોજ ઓણસી ગામની સીમમાં આવેલ દંડેશ્વર પાટિયા પાસે નવસારી બારડોલી રોડ પર આવેલ શિવ ફૂડ પ્રોડક્ટમાં નવસારી જિલ્લાના એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વિજય જાડેજા તેમજ PSI Shri RS Gohil, YG Gadhvi, SV Ahir તેમજ સ્ટાફના માણસોને બાતમી મળેલ કે જે આ શિવ ફૂડ પ્રોડક્ટ છે એમાં નકલી ઘી બનાવવાનું કામકાજ ચાલી રહ્યું છે. જેના આધારે નવસારી એલસીબીની ટીમે ત્યાં દરોડો પાડી જગ્યા ઉપરથી પામોલીન તેલ અને બીજા ક્રીમ અને બીજા અનેક ચીજ વસ્તુઓને કબજે કરેલ છે. જેમાં આ નકલી ઘી બનાવવાનું રીત એવી છે કે આજે પામોલીન તેલ હોય છે એને ગરમ કરીને એમાં લો ક્વોલિટીનું ક્રીમ નાખીને તેમજ એસેન્સ નાખીને પ્રોસેસ કરીને ઘી અલગ અલગ ડબ્બામાં અને પાઉચોમાં ઘી બનાવીને પેક કરતા હોય છે. અને આ ઘીનું નામ છે સુખવંત દેશી ઘી અને સુખવંત કાવ ઘી. એ રીતે ડુપ્લિકેટ ઘી બનાવવાનું ફેક્ટરી પકડાયેલ છે. અને આ આનું સર્ટિફિકેટમાં ટ્રેડમાર્ક અને ઉદ્યમ registration certificate, GST registration, food safety registration એવું બનાવીને આ લોકો આ નકલી ઘી બનાવતા હતા. જે આ શિવ ફૂડ પ્રોડક્ટ છે એ વિક્કી રાજેશભાઈ ચોખાવાલા અને લવ રાજેશભાઈ ચોખાવાલાનું હોવાનું જણાયેલ છે. આ તમામ ચીજ વસ્તુઓને કબજે કરીને હાલ એમાંથી આજે ફૂડ એન્ડ ડ્રગ્સ, ખોરાક અને ઔષધ નિયમન તંત્રવાળાને જગ્યા ઉપર બોલાવી અધિકારીઓને અને આ તમામ વસ્તુઓ જે ઘીના સેમ્પલો પરીક્ષણ અર્થે લેબોરેટરીમાં મોકલવામાં આવેલ છે અને આ રીતની નવસારી રૂરલ પોલીસ સ્ટેશન ખાતે જાણવા જોગ દાખલ કરીને આગળની કાર્યવાહી હાલ ચાલુમાં છે.
કેટલા કિલોગ્રામ ઘીનો જથ્થો ઝડપાયો છે?
આમાં ટોટલ આ 3133 કિલો શંકાસ્પદ ઘી મળી આવેલું છે, જેની કિંમત રૂપિયા 14,94,262નો છે. તેમજ ઘી બનાવવાની સાધન સામગ્રી 3,25,1200 જેટલી છે અને 25,12,698 કુલ મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ છે.
રિપોર્ટ આવ્યા બાદ શું કાર્યવાહી કરવામાં?
શંકાસ્પદ આ ઘી જણાઈ આવશે કે ડુપ્લિકેટ ઘી છે તો એના જે માલિકો છે એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.